નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. અત્યાર સુધીના તમામ મહત્વના સમાચાર સાથે હું જાગૃતિ. પદ્મિની બા વાળાનો પીટી જાડેજાને ઓડિયો મેસેજ. તમે બોલવાની હિંમત કરી તે માટે તમારી પર માન હોવાનું પદ્મિની બાએ કહ્યું છે. પીટી મામા, જો કે તમે અર્ધ સત્ય બોલ્યા છો, તમે અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય પણ બોલી જાઓ, આ પ્રકારની સલાહ પણ આપી પદ્મિની બાએ. વધુમાં એ પણ કહ્યું કે તૃપ્તિબા અને બીજા બે ચાર લોકો અત્યારે મૌન શા માટે છે? એકબીજાની ચોટલી એકબીજાના હાથમાં છે. તૃપ્તિબાના શું કૌભાંડો છે? તૃપ્તિબાના પર્દાફાશ શું કરવાના છે? આ તમામે તમામ સવાલ પણ કરવામાં આવ્યા. પીટી જાડેજા કે સંકલન સમિતિના લોકોને જઈને પૂછો, આ નિવેદન પણ પદ્મિનીબાએ આપ્યું છે. રમજુ બાપુ રહેવા દો, તમે વડીલ છો, મારે વધારે ન બોલાય, આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે પદ્મિની બા દ્વારા. ક્ષત્રિય આંદોલન એ સાઈડમાં રહી ગયું, પરંતુ હવે ક્ષત્રિય સમાજની અંદર પણ આ જે આંતરિક કલહ છે તે સામે આવી ચૂક્યો છે. કારણ કે કોર સમિતિ હોય કે પછી સંકલન સમિતિ હોય, એક જ્યારે હક માટેની લડાઈ હતી, હવે એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ શરૂ થઈ ચૂક્યા છે. તો હવે પદ્મિનીબાએ શું કહ્યું હતું તે તમને સંભળાવીએ.
પીટી મામા, એક આખા સમાજને એક આપની ઉપર માન છે કે આપે બોલવાની હિંમત કરી, હિંમત તો કરી પણ અર્ધ સત્ય બોલ્યા. આપ અર્ધ સત્ય બોલ્યા ને એમાં ક્યાંક ને ક્યાંક કોને ભોગવવું પડશે એ સમાજને ભોગવવું પડશે. કે મહાભારતમાં યુધિષ્ઠિર અર્ધ સત્ય બોલ્યા હતા એટલે ભોગવવું ગુરુને ગુરુજીને પડ્યું હતું. તો મામા સાહેબ, અમને તો આપની ઉપર માન છે અને આપને પ્રેશર કોના તરફથી છે તો અમે તમારી સાથે છીએ, કોઈના પ્રેશરમાં રહેતા નહીં, બરાબર છે. ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે સંકલન સમિતિના વ્યક્તિઓ વ્યક્તિઓ દ્વારા જ આપને કંઈ પ્રેશર છે. તો આપ અર્ધ સત્ય બોલ્યા છો તો હવે પૂરું સત્ય બોલો. તૃપ્તિબા ઘણીવાર સ્ટેજ ઉપર એવું બોલ્યા છે કે અમે કોઈના એજન્ટ નથી જવાબ આપવા માટે, તો ત્યારે તો એવું બોલતા હતા. તો અત્યારે પીટી મામાએ તો તૃપ્તિબા રાવળનું નામ અને બીજા બે ત્રણ જણા એવી રીતના નામ લઈને બોલ્યા છે, તો તૃપ્તિબા અત્યારે મૌન શું કામ છે? મારા જે હું જો તૃપ્તિબાની જગ્યાએ હોત તો હું સીધી કમ્પ્લેન જ કરત, હું સીધી કમ્પ્લેન કરત પીટી મામા ઉપર કે ભાઈ બોલો, તમે આખી દુનિયામાં આવી રીતના આ કરી નાખ્યું, તો હવે જો પી સાચા હોય તો કરે, બરાબર છે, બાકી ખોટા હોય તો કોઈ કંઈ કરવાની જરૂર નથી. તો તૃપ્તિબા પણ અત્યારે કેમ મૌન છે અને બીજા બે ત્રણ ચાર જણા જે પીટી મામા સાહેબ કે છે કેમ ભાઈ બધા મૌન છો, તો જવાબ આપો. આ મંદરો અંદર ભીનું સંકેલી લ્યો અને અમે કરીએ. અમે ઓલા આપ લોકો તો જે શું કરવા આવ્યા હતા સમાજમાં, એ કે કે ઓલા પોતાના ફેસ ચમકાવવા આવ્યા હતા.
એકબીજાની ચોટલી એકબીજાના હાથમાં છે. અને રમજુ બાપુએ જે સ્ટેટમેન્ટ આપ્યું કે પીટી જાડેજા ચિંતામાં હતા, તો રમજુ બાપુ આપ પોતાને જ હોશિયાર માનો છો, આપને એમ છે કે હું જ હોશિયાર છું, રેવા દ્યો બાપુ, વડીલ છો, બરાબર છે, એટલે મારે વધારે ન બોલાય. પણ જે પીટી મામા બોલ્યા તો આપ લોકોએ પીટી મામાનું કંઈક બોલ્યા હોય ને તો પીટી મામાની ચિંતા હોય, પણ પીટી મામા તો આપ બધાના પર્દાફાશ કરવાની વાત કરે છે, તો આમાં પીટી મામાને કઈ જગ્યાએ ચિંતા થઈ એ કંઈ ખબર ન પડી. પણ આ તો શું થયું કે બધું આવી ગયું બહાર, એટલે ક્યાંક ને ક્યાંક બધું ઓલું તો ભીનું તો સંકેલવું, એ ભીનું સંકેલી લીધું. તો હવે સમાજના જે અમુક તત્વો હતા ને, જે ખોટે ખોટા ડાયા દોઢ ડાયા થવા આવતા હતા, એ તત્વોને હું કહું છું કે આ લોકો જઈને આ લોકોને જઈને પૂછો, મારે બેનું દીકરીઓનું નામ ન લેવાય, પણ હું પણ એક સમાજની ક્યાંક ને ક્યાંક બેન દીકરી જ હતી. તો તૃપ્તિબાના શું કૌભાંડો છે ને પર્દાફાશ તૃપ્તિબાના શું કરવાના છે, બીજા બે ચાર જણાના શું પર્દાફાશ કરવાના છે, એ હવે સંકલન સમિતિના આ લોકોને જઈને પૂછો અથવા તો પીટી જાડેજાને જઈને પૂછો, પણ પૂછો તો ખરા.
તો ક્ષત્રિય સમાજ અને સંકલન સમિતિની અંદર સંકલન નથી અને એક બાદ એક વિવાદ સામે આવી રહ્યા છે. આ જ મુદ્દે વાત કરીશું. એસોસિએટ એડિટર ધર્મેશ જોડાઈ ચુક્યા છે ન્યૂઝ રૂમથી અને રાજકોટમાં ઉપસ્થિત સંવાદદાતા રહીમ. ધર્મેશ, સૌથી પહેલા આપની પાસે આવી હતું કે જે ક્ષત્રિય સમાજે ન્યાય માટે આંદોલનની શરૂઆત કરી હતી, પરંતુ બે ફાટા પડી ગયા છે. હવે સંકલન તો સાઈડમાં રહી ગયું, પરંતુ આંતરવિખવાદ અને જે અંદરો અંદરનો વિવાદ હોય છે તે સામે આવી રહ્યો છે. પદ્મિનીબાનો આ જે ઓડિયો મેસેજ છે એ શું સૂચવે છે?
તમે બહુ ચોક્કસ બોલ્યા કે સંકલન સમિતિમાં જ અસંકલન છે અને હવે તો સંબંધોમાં તિરાડ પડતા હોય એવા વિગતો બહાર આવી રહી છે. ગઈકાલે પીટી જાડેજાનો જે સંકલન સમિતિના એક મહત્વના સદસ્ય કહેવાય એમનો જે ઓડિયો વાયરલ થયો અને એ પછી રમજુભાઈએ આખું ડેમેજ કંટ્રોલની જે વાત કરી, એ પછી પદ્મિનીબાનો જે ઓડિયો છે એ મેસેજ એવો છે કે પીટી જાડેજા અર્ધ સત્ય બોલ્યા છે. અર્ધ સત્ય એટલે શું? અને બીજું પીટી જાડેજા જે છે એમણે જે વાત કરી છે તૃપ્તિબા રાવલનું, તો પદ્મિનીબાએ સીધો જ સવાલ કર્યો છે કે તૃપ્તિબાનું નામ આવ્યું તો તૃપ્તિબાએ સામનો કેમ નથી કરતા, સત્ય શું છે એ કયો, અને પીટી જાડેજા કેમ અર્ધ સત્ય બોલ્યા એ જણાવી રહ્યા છે. જી.
જી જી રહીમ પણ જોડાયેલા છે. રહીમ, શું કહેશો કે અહીં એક પછી એક તાર તૂટતા જાય છે? પદ્મિનીબાએ જે વાત કરી છે, રમજુભાની વાત કરી, પીટી જાડેજાની વાત કરી, તૃપ્તિબાની પણ વાત કરી છે, આખરે સત્ય શું છે? કારણ કે અહીં કૌભાંડની વાત છે, ગુફ્તગુની વાત છે અને તેની સાથોસાથ અર્ધ સત્યની પણ વાત કરી.
જાગૃતિ, હું થોડો ભૂતકાળમાં લઈ જવાના પ્રયાસ કરીશ. જ્યારે પદ્મિની બાએ જ્યારે પરસોત્તમ રૂપાલાનું ફોર્મ ભરાઈ ચૂક્યું હતું ને ત્યારથી જ સંકલન સમિતિ સામે નિશાનો તાકવાનું શરૂ કરી દીધું હતું. પદ્મિની બા દ્વારા પણ જે તે સમયે પાંચ વ્યક્તિઓ જે સંકલન સમિતિમાં છે તેના કારસ્તાનને લઈને આક્ષેપો કર્યા હતા. ત્યારબાદ ગત રોજ રાત્રિ દરમિયાન ગત સવારથી જ પીટી જાડેજાના એક નહીં પરંતુ એક બાદ એક છ ઓડિયો મેસેજ જે સંકલન સમિતિના ગ્રુપમાં મૂકવામાં આવ્યા હતા. આ સંકલન સમિતિના ગ્રુપમાંથી બહાર આવ્યા તે ખુદ પીટી જાડેજાએ વિડીયો મેસેજ મારફતે પણ સ્વીકાર્યું છે કે હજી પણ સંકલન સમિતિમાં કોઈ ગદ્દાર છે. જે શબ્દ ગદ્દાર છે તે પીટી જાડેજાએ જ ઉપયોગ કર્યો હતો. સંકલન સમિતિ માટે અનેક સવાલો જે તૃપ્તિબા રાહુલના નામથી પણ તેણે મેસેજ આપ્યા છે અને બીજા પાંચ જણાના નામ આંકડાકીય માહિતી આપી હતી કે તેઓનો પર્દાફાશ કરીશ, પરંતુ ત્યારબાદ પીટી જાડેજાના મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયા. અચાનક જ તેમનો વિડીયો મેસેજ આવે છે, એટલે કહી શકાય કે સંકલન સમિતિ દ્વારા તેની સાથે વાટાઘાટો થઈ રહી હતી, એટલા માટે જ પીટી જાડેજાના મોબાઈલ તો સ્વિચ ઓફ હતા, તો પછી એને કેમ ખબર પડી કે હવે આપણે આ વિડીયો મેસેજ દઈ દઈએ? એટલે જે પીટી જાડેજા મીડિયા સમક્ષ ન આવે તે તમામ પ્રયાસો છે તે સંકલન સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે અચાનક જ વિડીયો મેસેજ જે આવે છે પીટી જાડેજાનો તેમાં અલગ અલગ વાત છે તે મૂકવામાં આવે છે, પરંતુ તેમાં પણ એક વસ્તુ તો તે સ્વીકારે જ છે કે આ વિડીયો ઓડિયો મેસેજ મેં તો સંકલન સમિતિના જે ચૌદ લોકોનું ગ્રુપ છે તેમાં મૂક્યા હતા, તો તેમાંથી આ કેમ બહાર ગયા? એટલે સંકલન સમિતિમાં જ સંકલનનો અભાવ છે તે સ્પષ્ટપણે કહી શકાય છે. પદ્મિની બાએ સ્પષ્ટપણે પીટી જાડેજાને પડકાર પણ ફેંક્યો છે, તમે અર્ધ સત્ય કેમ બોલો છો? સાચા હોવ તો સામે આવીને સંકલન સમિતિનો જે આખો પર્દાફાશ કરવાની વાત કરતા હતા તે કરવું એ પણ જરૂરી છે. અમુક શબ્દો તો એવા પણ વચ્યા છે કે પીટી જાડેજાએ અનેક કહ્યું, સ્ટેજ ઉપરથી બોલ્યા છે તે નિભાવવું એ પણ પીટી જાડેજાની ફરજ છે. એટલે કહી શકાય કે પીટી જાડેજા આજે પણ પોતાના મોબાઈલ સ્વિચ ઓફ છે, તેમના પરિવાર સાથે સંપર્ક કર્યો તો બારગામ હોવાની વાત કરવામાં આવી છે. એટલે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, સંકલન સમિતિમાં હવે સંકલનનો અભાવ છે એ સ્પષ્ટપણે સાબિત થયું છે. બીજી બાજુ હજી પણ જે રીતના ગત રોજ પદ્મિનીબાએ કહ્યું હતું ગુજરાત ફર્સ્ટની વાતચીતમાં કે સંકલન સમિતિની અંદર ખીચડી કંઈક રંધાય છે, પરંતુ હવે આ ખીચડી ક્યારે દાઝશે ને ક્યારે આનો જે કુકરનું પ્રેશર કુકર છે એકી સાથે પ્રેશરથી બહાર આવશે તેની રાહ જોવાઈ રહી છે. પરંતુ જે આ ખીચડી પાકવાની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે પીટી જાડેજા ખુલીને સામે આવ્યા છે, તેઓએ તૃપ્તિબા રાવલનું નામ પણ લીધું છે, પરંતુ હજી સુધી તૃપ્તિબા રાવલ છે તેમણે પણ કોઈ કાર્યવાહી નથી કરી. જો ખરા અર્થમાં વાત કરવામાં આવે તો રમજુભાઈએ ગત રોજ જે રીતના પત્રકાર પરિષદ યોજી હતી તેમાં પણ તેઓએ ઢાક પીછોડો કરવાના પ્રયાસ કર્યા હતા અને તેણે એક શબ્દ વાપર્યો હતો, આ ઘરનો પ્રશ્ન છે, ઘરનો પ્રશ્ન છે, આ શબ્દ તેણે ઉપયોગ કર્યો હતો અને આ ઘરે ઘર મેળે બધું શાંત પાડી દેવાની પણ વાત આટકતરી રીતે તેઓએ કરી હતી. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સંકલન સમિતિ સામે જે પદ્મિની બા દ્વારા અગાઉથી નિશાન તાકવામાં આવ્યું હતું, ક્યાંક ને ક્યાંક તે સાચા પડતા હોય તેવું લાગી રહ્યું છે અને પીટી જાડેજા ક્યારે સાચી હકીકત સામે જાહેર કરશે તે પણ એક સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે.
જી
જાગૃતિ.
જી જી આભાર રહીમ ધર્મેશ સવિસ્તૃત તમામ જાણકારી આપવા માટે.